હાલમાં પીજીવીસીએલ ભુજ દ્વારા વીજ બિલના બાકી રકમની ઉઘરાણી હાથ ધરવામાં આવેલ છે. હાલમાં જાન્યુઆરી મહિનામાં અમારી કુલ ડેબિટ એરિયર્સ લગભગ પિસ્તાલીસ કરોડ હતી, જે ગયા માર્ચ બે હજાર પચીસમાં અગિયાર પોઈન્ટ ઓગણસાઠ કરોડ હતી. એટલે હાલમાં વીજ બિલના બાકી લેણદારોની સંખ્યામાં તથા વીજ બિલની બાકી રકમમાં ઘણો જ વધારો થયેલો છે, જેથી અમે હાલમાં દરેક પેટા વિભાગીય કચેરીમાં સખત ઉઘરાણીની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે અને દરેક બાકી લેણાના વીજ ગ્રાહકોને અમારા ઓફિસથી ટેલિફોન દ્વારા જાણ કરવામાં આવે છે. ત્યારબાદ પણ ન ભરાતા એવા વીજ બિલના બાકી લેણાદારના કનેક્શનો કાપવાની પણ કામગીરી હાથ ધરવામાં આવેલી આવી રહી છે. અને તેમજ હાલમાં અમે પચીસ હજારથી પચાસ હજાર, પચાસ હજારથી એક લાખ ને એક લાખથી ઉપરના વીજ ગ્રાહકોની ઉઘરાણી શરૂમાં છે, જે ધીરે ધીરે કામગીરી પૂર્ણ ધીરે ધીરે કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ તેનાથી ઓછી રકમના વીજ ગ્રાહકોનું પણ ઉઘરાણીની કામગીરી ચાલુ કરવામાં આવશે. જેથી મારી તમામ ભુજના નાગરિકોને વિનંતી છે કે આપની વીજ બિલની બાકીની રકમ તાત્કાલિક ભરપાઈ કરવી, જેથી વીજ જોડાણ કાપવાની તથા ફરીથી જોડાવાની કામગીરીમાંથી આપ બચી શકો.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.